તો સમાચારોમાં આગળ વાત કરીએ, રાજ્યમાં ટુ વ્હીલર ચાલકો માટે હેલ્મેટની હાઈકોર્ટની ટકોર. VTV ન્યૂઝ દ્વારા રાજ્યના વિવિધ ભાગોમાં રિયાલિટી ચેક કરવામાં આવ્યું. સુરતમાં VTV ન્યૂઝ દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું. શહેરમાં ગણ્યા ગાંઠિયા લોકોએ જ હેલ્મેટ પહેર્યું હોવા જોવા મળ્યું. હેલ્મેટ પહેરવાની અમલવારી યોગ્ય રીતે ન થવાના અભાવે લોકોમાં ઉદાસીનતા પણ જોવા મળી. લોકોએ કેમેરા સામે હેલ્મેટ ન પહેરવા માટે અવનવા જવાબ આપ્યા. હેલ્મેટ ન પહેરવા લોકોએ VTV ન્યૂઝના કેમેરા સામે અવનવા બહાના બનાવ્યા હતા.
ગુજરાતમાં ફરી એક વખત હેલ્મેટનો મુદ્દો ચર્ચામાં આવી રહેશે. ગુજરાત હાઈકોર્ટે હવે ફરજિયાત હેલ્મેટ પહેરવાનું કહેવામાં આવ્યું છે. 15 દિવસની મુદત આપી છે અને 15 દિવસમાં ગુજરાત હાઈકોર્ટે જે ચુકાદો કર્યો છે કે તમામ લોકોએ હેલ્મેટ પહેરવું પડશે, જે પાછળ બેઠેલ વ્યક્તિ હશે તેણે પણ હેલ્મેટ પહેરવું પડશે. આ પ્રકારનો નિર્ણય લીધો છે, જેને લઈને આપણે સુરતના કેટલાક લોકો છે તેઓની પાસે જાણવાનો પ્રયત્ન કરીશું. ભાઈ, તમે જણાવશો, હેલ્મેટ હવે ફરજિયાત થઈ ચૂક્યું છે, 15 દિવસમાં પહેરવું પડશે, શું કહેશો આને લઈને?
રેડી છે, હેલ્મેટનો નિયમ રેડી છે.
લોકો હેલ્મેટ નથી પહેરતા તો શું કહેશો હાઈકોર્ટના ચુકાદાને?
પહેરશે લોકો, થોડોક ટાઈમ તો લાગે ને.
બિલકુલ, હવે એવું પણ કહેવાય રહ્યું છે કે જે રીતે આ હેલ્મેટ જે છે તે પાછળ બેસેલ વ્યક્તિએ પણ ફરજિયાત પહેરવું પડશે. હેલ્મેટ જે પહેરી રહ્યા છે આગળ અને પાછળના જે મુસાફર છે તેને પણ પહેરવું પડશે. એટલે આપ બતાइए, अब तो पीछे बैठने वाले व्यक्ति को भी हेलमेट पहनना पड़ेगा. आज गुजरात हाईकोर्ट ने ऐसा निर्णय लिया है.
आज लिया है तो जरूर पहनना पड़ेगा, ये अच्छा ही है। जब तक कोई निर्णय नहीं लेता तब तक आम जनता उस चीज को फॉलो नहीं करती। मैं सोचता हूँ सरकार का बहुत ही अच्छा कदम है। हेलमेट हमारे लिए जरूरी है, जीवन के लिए भी जरूरी है, तो लगाना चाहिए। आज हम गलती कर रहे हैं, हमने नहीं लगाई क्योंकि हमको इसकी चीज की इन्फॉर्मेशन नहीं थी। कल से जरूर हेलमेट में आएंगे।
બિલકુલ, બીજા લોકો છે, આપણે તેની સાથે વાત કરીશું. आप बताइए, हेलमेट पहनना अब फरजियात हो जाएगा, आगे पीछे दोनों जगह पे, क्या कहेंगे?
सबके लिए अच्छा है।
लोग हेलमेट नहीं पहनते, क्या कहेंगे?
गिरते गिरते चोट लगती है और मर जाते हैं, इससे अच्छा है जीवन के लिए हेलमेट दोनों पहने तो।
आप बताइए, हेलमेट जरूरी कर दिया है आगे और पीछे दोनों, आपके पास हेलमेट है, आपने भी नहीं पहना है, क्या कहेंगे हेलमेट के लिए?
हेलमेट तो अनिवार्य है पहनना हर किसी के लिए, चाहे पीछे बैठे आगे गाड़ी पे है तो पहनना अनिवार्य है।
हाईकोर्ट ने ऐसा कहा है कि अकस्मात के दौरान पीछे वाले की भी मृत्यु होती है तो इसको भी पहनना फर्ज है, क्या कहेंगे?
बिल्कुल यही तो बोला, गाड़ी पे जो भी व्यक्ति बैठा है उनके लिए अनिवार्य है पहनना, चाहे
लोग पहनते नहीं है, इसके लिए क्या कहेंगे?
ये तो सबको जागरूक करना पड़ेगा।
બિલકુલ, જે રીતે અત્યારે પણ સુરતના જુદા જુદા વિસ્તારોમાંથી અત્યારે પસાર થયા અને એમાં જોઈ શકાય છે કે લોકો આ હેલ્મેટનો ક્યાંય ઉપયોગ નથી કરતા. જે રિયાલિટી જોવામાં આવ્યું ત્યારે માત્ર માત્ર 2 થી 5% લોકો જ રસ્તા પર હેલ્મેટ પહેરીને ફરી રહ્યા છે, પરંતુ મોટાભાગના લોકો આજે પણ હેલ્મેટ નથી પહેરીને ફરી રહ્યા અને તેને જ લઈને ક્યાંક આ ગુજરાત હાઈકોર્ટે આ ફરી એક વખત નિર્ણય કર્યો છે અને હવે માત્ર આગળ જ નહીં પરંતુ પાછળ બેસનાર વ્યક્તિએ પણ હેલ્મેટ પહેરવું ખૂબ જ જરૂરી છે. જે રીતે અત્યારે જોઈ શકાય છે સુરતના આજે રંગીલા પાર્ક ચાર રસ્તા છે ત્યાં લોકોએ હેલ્મેટ પહેરીને આવ્યા છે, જોવા મળી રહ્યા છે. પણ કેટલાક સંજોગોમાં હવે તો પાછળ બેસનાર વ્યક્તિએ પણ હેલ્મેટ પહેરવું હું ફરજિયાત થયું છે. તો આપણે અન્ય વ્યક્તિ સાથે વાત કરીશું. જે રીતે અત્યારે આપણી સાથે જોડાયા છે કેટલાક વ્યક્તિ. સાહેબ, તમે જણાવશો, હવે ગુજરાત હાઈકોર્ટે એવું કહ્યું કે પાછળ બેસનાર વ્યક્તિએ પણ હેલ્મેટ પહેરવું પડશે, કે કઈ રીતે કહો છો આને?
मैं क्या
ક્યાં કહેંગે? आप बताइए, पीछे बैठने वाले व्यक्ति को भी अब फर्जियत हेलमेट पहनना पड़ेगा, ऐसा गुजरात हाईकोर्ट ने कहा है।
कोर्ट ने कहा वो तो सही किया होगा। हाँ, हमको पता नहीं है।
आपने हेलमेट पहना है, सही बात है। अब पीछे जो आप लेके जिससे जाओ इसको भी पहनना
निकलेंगे वो हेलमेट पहन के निकलेंगे।
પड़ेगा। બિલકુલ, એટલે અત્યારે જોઈ શકાય છે જે રીતે લોકો અહીં આવી રહ્યા છે. આપણે કેટલાક લોકો સાથે વાત કરીશું. કાકા, હવે ગુજરાત હાઈકોર્ટે એવું કીધું કે હેલ્મેટ ફરજિયાત પહેરવું પડશે 15 દિવસમાં.
હમ હમ એ રહેશે પણ થોડો ટાઈમ માટે રહેશે, પાછું એનું એ બધું થઈ જાય છે. પાછું હેલ્મેટનું બધું પ્રથા નીકળી જ જાય છે. થોડો ટાઈમ ચાલે બધું, પણ હેલ્મેટ સારું છે, પહેરવું જરૂરી છે, આપણી પોતાની સેફટી પણ છે એમાં.
બિલકુલ, એક પછી એક લોકો સાથે આપણે વાત કરી. હેલ્મેટ જરૂરી છે લોકો કહી રહ્યા છે, પરંતુ સુરતમાં મોટા ભાગના કિસ્સાઓમાં જોવા મળી રહ્યું છે કે લોકો હેલ્મેટ નથી પહેરતા, કારણ કે જે નિયમ છે તે નિર્ણયમાં ઢીલાસ જોવા મળી હતી. ગુજરાત હાઈકોર્ટે ફરી એક વખત સરકારને ટકોર કરી છે આને કડકપણે અમલ કરવા માટે, અને માત્ર ન કે હવે આગળ બેસનાર પરંતુ પાછળ બેસનાર વ્યક્તિએ પણ હેલ્મેટ ફરજિયાત પહેરવું પડશે અને તેની પણ કડકપણે અમલવારી કરવી પડશે, જેને લઈને લોકોના પ્રતિક્રિયા જાણે. પણ લોકો હવે આને આવકારી તો રહ્યા છે, પરંતુ હેલ્મેટ પહેરતા પણ નથી. આ પણ અને આમના માત્ર થોડા દિવસ ચાલશે, ફરી પાછું જેમ હતું તેમ થઈ જશે તેવું પણ લોકો માની રહ્યા છે. કેમેરામેન સરજુ પારેખ સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.